આપણે ત્યાં કાગડાને શ્રાદ્ધ વખતે યાદ કરવામાં આવે છે, એટલે કે પિતૃને રીઝવવા માટે લોકો કાગવાસ નાખે છે. પરંતુ અહીં મહત્વની વાત એ છે કે કાગડા પોતાની સ્મરણ શક્તિ અને સામાજિક વ્યવહાર માટે જાણીતા છે. આ વાત ત્યાં સુધી કે તેઓ પોતાની દુશ્મની વર્ષો સુધી નિભાવે છે. કાગડો એ જાનવરો અને એ લોકોનો પણ યાદ રાખે છે કે જેણે તેઓને નુકસાન પહોંચાડ્યું હોય. આ બાબતે કાગડા પાસે શાર્પ મેમરી છે તેવું કહી શકાય. ઘણા રિસર્ચ પરથી એવું જાણવા મળ્યું છે કે કાગડાઓ પોતાના દુશ્મનને પાંચ વર્ષથી લઈને સાત વર્ષ સુધી યાદ રાખે છે. એટલું જ નહીં, તે પોતાના સમૂહમાં રહેલા અન્ય કાગડાઓને પણ સૂચિત કરે છે, એટલે તેમનો સમૂહ પણ સતર્ક થઈ જાય છે. કાગડાઓ પોતાના દુશ્મનની ઓળખ માટે લોકોનો અથવા તો જાનવરોનો ચહેરો યાદ રાખે છે. આ ઉપરાંત જ્યારે જ્યારે તેને આ ચહેરો જોવા મળે ત્યારે તેના વિરુદ્ધ અતિ આક્રમક વ્યવહાર બતાવી શકે છે. જેમ કે જે તે વ્યક્તિનો પીછો કરવો અને ચાંચ મારવા સુધીનો વ્યવહાર કાગડાઓ દાખવે છે. એટલા માટે તમે પણ કદાચ સાંભળ્યું હશે કે કાગડા સાથેની દુશ્મની સારી નહીં.